મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી મિત્રો, મજામાં? તો ચાલો મિત્રો, સવારના 9 વાગી ગયા છે અને હવે આપણે નીકળીએ છીએ વાડી તરફ. તો કે વાડી તરફ તો કામમાં તો બીજું કંઈ નથી, પણ શાકભાજીને એવું પાવાનો વિચાર છે. તો આજે મોટર ચાલુ કરી અને ચાલો આપણે જઈ અને કંઈક આગળ વધશું. તો ચાલો જોડાયેલ રહેજો. આપણે નીકળતા તો વાડીએ વાડીએ નીકળતા જો આપણે કલમ રીંગણીના રોપ લઈ આવ્યા હતા, કલમ રીંગણીની. તો આપણી નજર પડી ગઈ ઘર આંગણે ઓર્ગેનિક શાકભાજી. જો આપણે આ રીંગણીની કલમ લઈ આવ્યા હતા, એમાં તમને બતાવીએ છીએ ઝૂમ કરીને. અંદાજે મહિનો હજી પૂરો નથી થયો તો આ રીંગણીમાં ગુલાબી રીંગણા આવશે, ચાપવા પણ બેહવા મીંડા ને છોડની ઊંચાઈ પણ હજી ફૂટ 1.25 ફૂટ જેવું, 1.5 ફૂટ જેવું લીધું છે. તો આ રીંગણીમાં પણ સાપવા બેહવા માંડ્યા અને પાન પણ ગુલાબી થવા માંડ્યા છે. સાથે ઓર્ગેનિકમાં લસણ, મરચી, ધાણાભાજી અને મસ્ત મજાની ટમેટી અને સાથે લીંબુડી. આ ઘર આંગણે ઓર્ગેનિક શાકભાજી કહેવાય. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળશું વાડી તરફ, જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા વાડીએ. વાડીએ આવી ગયા. જુઓ શિયાળાની ગુલાબી શુભ સવાર. આ શિયાળાની મોજ છે હોય, ગામડાની વાડીની મોજ, પક્ષીઓનો કલરવ, તુવેરોમાં બધે ફૂલવાડી સવાઈ ગયેલી. આ ગામડું તે ગામડું કહેવાય. તો ચાલો મિત્રો, હવે આજે આપણે મોટર ચાલુ કરી શાકભાજી પાવાની છે અને ગાજરનો થોડોક કટકો પાવાનો છે. તો લાઈન બાઈન ફેરવી લઈ, ધોરિયાના નાકા પાડી અને પછી કરી મોટર ચાલુ અને શાકભાજીને બધું પાઈ દઈ. ચાલો જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, આપણે આવી ગયા વાડીએથી, બધું ધોરીઓ નાકા પાડી કમ્પ્લીટ કરી મોટર ચાલુ કરવા. તો ચાલો હવે આપણે કરી દઈએ મોટર ચાલુ. ચાલો મિત્રો, આપણી મોટર થઈ ગઈ છે કમ્પ્લીટ ચાલુ. તો હવે તેમને નાખી દઈએ ઓટોમેટિકમાં.
ઓટોમેટિકમાં નખાય, મોટર થઈ ગઈ કમ્પ્લીટ ચાલુ, તો આપણે નીકળી છે વાડી તરફ. મિત્રો, ફાઇનલી આપણી મોટર થઈ ગઈ છે ચાલુ અને પાણી સડી ગયું છે ધોરીએ. જો તમને કમ્પ્લીટ બતાવીએ છે. આ બાજુ આપણે એક ગાજરનો ક્યારો પાવાનો છે, તો પાઈ લઈ. ચાલો, જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આપણે થઈ ગયું છે શાકભાજીનું પપૈયાથી માંડી ને કમ્પ્લીટ ક્યારો થઈ ગયો છે સેટ લીંબુડી સુધી. તો હવે તેમને પણ આપણે પાણી આપી દઈ. ચાલો, જોડાયેલ રહેજો. મિત્રો, આપણે થઈ ગયું છે શાકભાજીમાં પાણી ચાલુ. પપૈયા, ટમેટી, રીંગણી અને લીંબુડી બધું કમ્પ્લીટ પાઈ દઈએ. તો કે 8-10 દિવસ આજ વખતે તો નીકળી ગયા છે, એને પણ આજકાલ પાણીની તાણ આવી છે, તો આજે ધરવા ધરવ પાણી પાઈ દઈએ. તો અને ખેડૂતના મિત્રો બગલા બગલા તો સાથે જ હોય. ચાલો મિત્રો, પાણી તો પોતી ગયું, જાજો સમય ન લાગે, 2 કે 3 મિનિટમાં તો ધરવા ધરવ પાણી થઈ જાય. તો ચાલો આગળ જોડાયેલ રહેજો. મિત્રો, જો આપણા ધોરીઓ પણ ખામણું ફાટફાટા થવા આવ્યા છે. સાથે જુઓ ખેડૂતના મિત્રો બગલા, એમની મોજ, દેશી ગામડાની મોજ. તો ચાલો મિત્રો, હવે આપણે ભોડું ફેરવી નાખીએ. બકાલાને ધરવો ધરવો પાણી થઈ ગયું છે, તો જોડાયેલ રહેજો આગળ. તો ચાલો મિત્રો, આપણે શાકભાજી પાઈ અને જો ધરવો આજ થઈ ગયો છે શાકભાજીને કમ્પ્લીટ પી ગયો છે, પારા હોત રીજી ગયો એવો ધરવ થઈ ગયો છે આજ તો. તો ચાલો આગળ જોડાયેલ રહેજો. પાણી પીવાની કુંડી, ટાંકી બધું આજે કમ્પ્લીટ ભરાઈ ગયું છે, વાપરવાનું પાણી ને બધું. અને સાથે રાવણા અને ઝાડવાને પણ આજે પણ પાણી મળી ગયું. આપણે પોતે ગયા ઘરે, વાડિયાથી ઘરે આવી ગયા. ઘરે આવી ગયા તો થઈ ગયા 12:15, 12:15 વાગી ગયા, તો આપણે થઈ ગયું જમવાનું તૈયાર. ગામડામાં તો મિત્રો સાદું ભોજન હોય, સાદા ભોજનમાં તો ગરમા ગરમ રોટલી, રીંગણાનું મસ્ત મજાનું શાક, સાથે કોબી મરચાંનો સંભાળો અને ગામડાની દેશી મોજમાં ગોળ અને સાથે ખાટી મીઠી છાશ. તો ચાલો મિત્રો, ગામડાના સાદા બપોરા કરવા હોય તો આવી જાઓ. તો આજનો મિત્રો આપણો બ્લોગ બહુ મોટો થઈ જાય, તો આપણા બ્લોગને આજે આપણે વિરામ આપીએ છીએ. સાદો ગામડાના બ્લોગ ખેડૂતની ચેનલને બ્લોગ વિડીયો તમને ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.